sat no aadhar એટલે કે satadhar, પરંતુ હાલ તો ત્યાં સત જોખમાયું છે, કારણ કે બની બેઠેલા અને વ્યાભિચારી લોકોના લીધે અનેક વિવાદ સર્જાયા છે. ત્યારે એક પછી એક નરેન્દ્ર બાપુ વિજય બાપુ વિરુદ્ધ પુરાવા આપી રહ્યા છે અને સત્યનો અરીસો બતાવી રહ્યા છે. નરેન્દ્ર બાપુ દ્વારા વિજય બાપુ અને ગીતા વ્યાસના સંબંધો પર અનેક પુરાવા રૂપે વિડીયો અને ફોટો આપવામાં આવ્યા હતા, જે જગ જાહેર થયા છે. આજે વધુ એક ગીતા વ્યાસ અને વિજય બાપુની કાળી કરતૂતનો વિડીયો સામે આવ્યો છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. નરેન્દ્ર બાપુએ સ્પષ્ટ કહ્યું છે કે ગીતા વ્યાસ અને વિજય બાપુના સંબંધો આજના નથી. વધુમાં તેમણે કહ્યું છે કે ગીતાબેન મારા દીકરી સમાન છે, પરંતુ સત્તાધારમાં વ્યાભિચાર ચલાવી લેવામાં નહીં આવે. સનાતન ધર્મનો કોઈ પણ સાધુ આવું નહીં ચલાવે. ત્યારે satadhar એ ફક્કડ અને વિરક્તની જગ્યા છે. મારે મારી ગુરુ ગાદીની ચોખ્ખી કરાવી છે ને આ સાથે જ નરેન્દ્ર બાપુએ વિજય ભગત અને ગીતાબેનને સંપત્તિને લઈને પણ અનેક સવાલો ઉઠાવ્યા છે. નરેન્દ્ર બાપુએ કાગજી પુરાવા રજૂ કરીને દાવા પણ કર્યા છે. ત્યારે આ અંગે જલ્દી પોલીસ તપાસ થશે તેવા પણ સંકેત નરેન્દ્ર બાપુએ આપ્યા છે. વાત ગીતા વ્યાસની કરીએ તો તેનો આ સ્ટિંગ ઓપરેશન ટુ નો સૌથી પહેલા તમે વિડીયો જોઈ લો.
શું છે બાકી મજામાં ગીતાબેન?
મજામાં. પછી હું ક્યાં ન્યા જાય? અને હવે તો હવે હું બાપુ એને મીડિયા બધું મૂકી દીધું, બધું કરી લીધું. પેલા કીધું હોત તો આપણે બધું કરી દેતે. હવે તેને કઈ બાકી નથી રહેવા. હવે હું જાય ન જાય, કાંઈ રે ન રે, હવે હું ફેર પડે. પેલા એને જે કરવું હતું એ બધું કરી નાખ્યું. પેલા આપણને કીધું હોત તો આ શું ઘરે વર્ગે જેને બધું મૂકી દીધું હોય એને. પણ હવે તો આબરૂ વગરની કરી નાખી, મને હાલવા જેવી ન રહેવા દીધી. દેશ ત્યાં સિવાય બોલાવતા નથી. તમે જોવો જ છો કે. અને તમે શું આમ કહો છો? એમ કે તું કીએ જા, એમ કે તું કીએ જા, તને બહુ પેટમાં કરે ને તું કીએ જા. મને કે આડો દ્યો માં, કે તમે ક્યાં હો જાઓ. મને દુખી, મને શું આમ કહો છો? મારે બધા અઢારે આલમ હરખા.
ભાઈ બેહોન, હું ગીતાબેન હારે બાજવા નથી આવ્યો.
અરે બાપા, અમે ક્યાં બાજુ અમે બાપા.
હા તો પછી બેહો ની ઓલી કોર બેહો, અમારે કઈક વાત કરવી હોય, પૂછવું હોય, બેહો ઓલી કોર. હા, હું આ બેઠો હોઉં કઈ ગીતાબેન નહીં થવા દઉં.
અરે ના બાપા, ના, કઈ થવાનું જ નથી ગીતાબાને, કઈ નથી થવાનું.
તો પછી ભલા માણસ બેહો ને ઘડી. હા પણ અમારે
એ કામ છકડો તો અમે અમે તો
હવે તમે ઓલી કોર બેહો, મહેરબાની કરીને જાઓ. અમે અમને અમારે વાત કરવી છે કઈક.
આપણે કરો કરો વાત, અમે ક્યાં ના પડીએ તમને?
હા, એ તમારે એમાં હું ત્યાં સાંભળીને અમારી વાતમાં કામ છે એમ.
એવી વાત જાગ જાહેર ખબર છે ને બાપુ, જગ જાહેર ખબર બાપા ન્યૂઝ પછી હવે અમારે તો હું એમ વિચારવાનું હોય.
હા હા, પણ એટલે તમે બેહો ની, પણ અમારે કઈ વાત કરવી અમને, બસ તો બેહો.
હા, પણ અમે ક્યાં ના પડીએ, અમે કઈ બોલ્યા નથી ને.
હા
વાત કરવી હોય તો કરીએ, ન કરવી હોય તો કઈ નહીં.
હા,
એમ
શેઠું નહીં જાય, અહીંયા જ બેસ્યું બાપુ. બોલો શું કરવાનું? નહીં જાય શેઠ, અહીંયા જ બેસ્યું. વાત કરવી હોય તો કરો, ન કરવી હોય તો તમારી મરજી.
પછી અમે શેઠા છે ને ક્યાં છે? વાડી અમારી છે.
હા બોલ મેં બાપા, કરવી હોય તો કરો, ન કરવી હોય તો તમારી ઈચ્છા.
હા,
બાકી ક્યાંય જાય હું નહીં. આમ શેઠા કોઈ કૂતરા કે ના, તમે હડ કરો એટલે વયા જાય.
તમે કહો હા વૈયા જાઓ, હા વૈયા જાઓ, ઓલું મૂકી દો, પછી ક્યાં જાવ આમાં?
ભલે ને હવે આપણે શું વાત કરવાનું, તમને વાંધો.
ના, મને તો કઈ વાંધો નથી. આપણે ત્યાં જોરથી બોલવું પડે, ઓલું થોડુંક ધીરેથી બોલીએ એમ.
ઓલા સિગરેટ વાળા સાંભળે ને બાપુને એવું બીજું કઈ
હમ
ખાટલે બેન માથે ન બે
હા, એ કઈ છે તો નહીં કોઈ સમાધિ કે કોઈ માથે બે.
મારી સમાધિ લેવી છે, બીજા કોઈની નથી. મારી દઈ દો બધા એટલે કામ પોતે લઈ લે. ન્યા ન્યા બે એ રમલા એટલે તો મોટી ધાન જોઈને આ કેટલી હોરી છે બાપુ. હવે આ તો એમ કરતા વોટ લેવી હોય તો સારું હતું. હા હાસી વાત છે ને, એટલું ધાન જોઈ કેટલી મોટી ધાન હાટું આ બળતરા છે બધી થોડી સારી બાજુ. ત્યાં સિવાય બાપુ એ બોલાવતા નથી, તમને ખબર. પેલા કીધું હોત ને તો આ બધું વ્યવસ્થિત શાંતિથી આપણે ભાઈ બે કરી લે. ઓલું તો કરી લીધું હતું ને મોટા બાપુ.
હા,
આ સિવાય બોલાવે કેવી મને ચિત્રી બીજી બેન દીકરી હોત તો. અને મારું એક તો એવું નાસિક વાળા હારે બોલીશું, મારું નાસિક વાળા મને મારી હારે કઈ બાકી નથી રાખ્યું. એ રાખડી બાંધતા હતા, હોનાની રાખડી લઈને એને ભાઈઓ બનાવ્યા હતા. હું હતી કે એ બોલ્યા, મેં કીધું તો તમે એક બાજુ તમે રાખડી બાંધો છો, એક બાજુ તમે આવા વાતો કરો છો. એને એને વિડીયો બનાવ્યો, ભલે ને બનાવ્યો.
એ તો ઠીક છે. હવે
હું અહીંયા બેઠી હતી, આ બેઠી હોય બાપુ, આમ આપણો બે નો આ છોકરા વિડીયો બનાવી લઈએ એ હું ફેર પડે તો ન્યા એમાં હું એમાં મેં કઈ કીધું એને, મેં એને શું કીધું, મેં મેં એટલું કીધું સાંભળ કે હરેશભાઈ તમે એક બાજુ બાપુને રાખડી બાંધો, જીવરાજ બાપુને બેન, અને એક બાજુ તમે વાતો કરો તમારો કેસ, હું તો ક્યાંય પૂછવા નથી જાતી.
તો એવા ભલે નહીં બનાવે, આપણે ક્યાં કઈ. હા હા, એમાં આપણો વિડીયો બનાવે તો આપણને શું ફેર પડે? હમ બરોબર છે. હમ
તો તમે એમ કહો છો હવે ત્યાં કાંઈ રહ્યું નથી તો તમે ધક્કો હું કામ કરો? એ બધું બીજી હું એને મેં માર્યા, એ બધા કે તમને માર્યા એમ, તમે પ્રૂફ લાવો ને. અને એ મારો ને એનો પ્રશ્ન છે ને, મારે ઘરે આવીને મને કોઈક ગાયરું દે નું ગમે ને મારું, તમે બાકી રાખો. કોઈની બેન દીકરીને તમે ગમે એમ કહો તો કોઈની બેન દીકરી તો હું હારી છું, હજી બોલતી નથી હું કાંઈ કાંઈ પ્રૂફ વગરનું એને બધું ઠોકી જ બેહાડ્યું, નકરા વિડિયા એમ કરે. તમને ખબર
એ આ જગ્યા બદનામ થાય છે આ વિષય, એટલે જ મેં તમને કીધું કે ભાઈ તમે એક મેં હવે તમે ગમે ત્યાં રહેતા હતા, ગમે ત્યાં રહ્યો નહીં, તમને શું ફેર પડે એમ. મારો કહેવાનો મતલબ ક્યાં કોણ ઈ કઈ ધણીનું ધણી કોઈ થોડું છે એ કઈ તો નહીં, એવું નથી.
હવે આ રેવા દે ક્યાંય મને આ કોઈ ઈ ધણી છે મારે અટાણે
જો અહમદભાઈ અટાણે તે દી આપણને કીધું હતું કે ભાઈ ગીતાબેન નહીં આવે, એને જવાબદારી લીધી, બરોબર છે.
એવું છે. હમ
પછી તમે બે ત્રણ મહિના નો આવ્યા, દોઢ વર્ષ નો આવ્યા કે જે કઈ તમે નો આવ્યા, બરોબર.
બે ત્રણ મહિના ને દોઢ વર્ષ પછી મને જીવરાજ બાપુએ બોલાવ્યું.
પછી તમે ગયા એટલે વળી ઊભું થયું. એટલે આપણે તો મારી વાત તો કેટલી છે કે ભાઈ લોકો એમ કહે છે કે ભાઈ ગીતાબેન ત્યાં આવે છે ને ગીતાબેન આ કરે, એટલે એક સત્તાધારમાં હું જીવરાજ બાપુનો હું શિષ્ય તો છું, એનો દીકરો તો છું જ, બરોબર છે.
પેલા તમે તમે પેલા પછી અમે.
એટલે ભાઈ આ એક વાત તો અંત તો લાવવો પડશે ને ગીતાબેન એમ.
તો તમે કહો, તમે કહો હું અંત લાગે
એટલે આપણે અંતમાં મેં તમને તે દી કીધું કે ભાઈ તમે એક વખત આપણે ખાઈને માર્ગ દઈ ગયો ને આપા ગીગા ઉપર છોડો, અરે હમણાં બેન હજી ગયા તા એટલે
તમે ક્યાં જગ્યામાં જઈશ? તે તો જાવું તો પડે ને બાપુ, દર્શન કરવા જવું પડે.
એમ, હા એમ.
મારા મહેમાન આવ્યા હોય તો જવું તો પડે ને.
એટલે તમને હું તો હું તો હજી હું હજી
એ તો બધી જગ્યા અઢારે આલમ બધાય જાય. એ તો એમ કે અહીંથી વ્યા જાવ એ તો થોડું બને.
હું તો તમને જગ્યાના, જો તમે તમે એમ કહો છો કે ભાઈ હું સત્તાધારની સેવક છું, જીવરાજ બાપુને તમે મારી વાત સાંભળો, તમે જીવરાજ બાપુને માનો છો, બરોબર છે, બરોબર માનો છો, તો આપણે મારો વિષય એક જ છે કે આપણા હિસાબે કઈ થતું હોય તો આપણે કઈ માર્ગ દઈ દેવાય, જાઓ ભાઈ ખમા તમને જગ્યામાં આવતી નહીં ભાઈ, હાલો હું આવ્યો હોઉં તો મારે અહીં જવાનું થાય ને એમ.
એ તો ન તો શું નથી, તમે તો નથી. હા, બધાને માનો, આપા ગીગાને માનો, તમને માનો, જીવરાજ બાપુ. જગ્યામાં ન જાય એમ ને. અહીંથી થોડી જાવ, લે અહીંથી થોડી જાવ. તમને કોણ કહે છે એવું?
આ બધા આખા વિદ્યામાં શું આવે, મારે કોઈને મોકલવા નથી.
એને અહીં મોકલો ને, આમ સમજી લઈને. તો તમારે ન કહેવા હોય બાપુ, તમારે કહી દેવાય કે જો મારે બધા હરખા, હું એના મારી દીકરી, હું ઘરે જઈને કી આવીશ અને તમે જ આવી હગો અહીં, બીજું કોઈ ન આવી હગે. બીજાનું ઉભું રહેવાય, બીજાથી ઉભું ન રહેવાય. એ તો ભાઈએ મને કીધું છે, નરેન્દ્ર બાપુ આવે એની હારે વાત કરવાની, ચા પાણી પીવાના, બાકી હવે ન ઉભું રહેવાય. એ વાત પૂરી થઈ ગઈ. હવે તો કા અમારે અમારે એક જ વાર મરવું છે. મેં તે દી કીધું હતું, ભલે માર નાખતા, એ ભલે માર નાખતા, એ વાત જ કરે છે, મારી નાખવી છે ને પેટ્રોલ છાંટી દેવું છે ને હળગાઈ બધા મારી પાસે બધું આવતું હોય ને, પેટ્રોલ છાંટી દે, બંદૂક મારી દે, એમાં મને ક્યાં બીક હોય?
આમાં મરવાની મારવાની ક્યાં વાત છે? કોણ કોણ કે એવું હજી સુધી ક્યાંય એકેય વોટ્સએપમાં વિડીયામાં ના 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 એવી એવી ખોટી વાત આપણે ન કરાય.
મરવું છે, ધણી ધજાનો ધણી બેઠો છે.
ધજાનો ધણી જાગતલ છે, આ આપો ગીગો જાગે છે. આપણે હા તમને તમે બાકીના શબ્દો તમને કીધા એ હું સ્વીકારું છું કે ભાઈ ઈ ઈ બરોબર છે, બાકી તમને
મને
એવું નથી કે મારી વાત સાંભળો, ગા ગણિકા કહે છે ઈ ન કહેવાય, ઈ ઈ ઈ પોતે હું પોતે
ના, મને ગણિકા સિવાય નથી બોલાવ. ગણિકા એટલે હું ઈ કહેવાય હે ગણિકાનો એમ નહીં, ગણિકાનો મતલબ શું થાય?
ભાઈ ઈ વાત ઈ ઈ ગીતાબેન ગીતાબેન ઈ વાત
અને ચિતરી દીધી, ગણિકા સિવાય એ લોકો બોલાવતા નથી. તમે એક જ બેન કહો છો, બાકી કોઈ નથી કહેતા, બધા ગણિકા.
મેં પહેલેથી કાયમ તમને બેન કીધા, કાયમ તમને દીકરી કીધા.
તો તમારે કહી દેવાય કે તમે એને કોઈકની જગ્યામાં જગ્યામાં જાયગમાંથી થોડી કોઈ જાય લે.
રાજકોટ લે કોણ ના પાડે તમને? હાલો રાજકોટ આવતા રહ્યો, હાલો કોણ ના પાડે તમને?
ઈ તો મેં તમને ભાઈ કે તો
રાજકોટ આવતા રહ્યો, અમદાવાદ આવતા રહ્યો, હાલો લ્યો તમને ક્યાં કોઈ ના પાડે ભાઈ, બરોબર ને?
ના ગણિકા ગણિકા નો કીધી હોત તો બધું હવે
નહીં, જે મારી વાત તમે સાંભળો, આપણો ગીતાબેન હું હજી તમને કહું છું, આજે આ જગ્યાનો વિષય છે, જગ્યાને હિસાબે આ બધા નાના મોટા ખાય,
જગ્યાનો મારો
બોલ્યો હોય કે બોલ કામ ઉગાઈ જો
આપણે કાંઈ ન બોલાય, આપણે આપણે શાંતિ રખાય, આપણે કાંઈ ન કરાય. આપણે આ જગ્યાનો મામલો છે ભાઈ,
મને જો બાપુ હું ચોખ્ખું કહી દઉં,
પણ એ અમે કે જગ્યાનો મામલો છે બાપુ, નકર બીજું
આ આ જગ્યાનો મામલો છે, એટલે આ આ આ હા એમ
જગ્યાનો મામલો છે ને બાપુ સાંભળો, એટલે એને શું કરવાની જરૂર હતી?
બીજું હોય તો સુધરે કોઈ બાપુ, સીધું જ.
હે
બીજું હોય તો આ જીગા છે, ધર્મની છે, એટલે આ બધું. બાકી બીજું હોય તો વહેલું સુધરે હોય સીધું જ.
એમ
પછી ગમે
બીજી કોકની એની કોકની દીકરી હોત નહીં, નો કે બાપુ કયું પૂરું થઈ ગયું હોય.
તો આપણે એને કે કે બાપા તમે જવા દો,
મને છે ને હજી શરમ નડે, મર્યાદા નડે, મને હજી એમ થાય મેં એનો રોટલો ખાધો છે, આપણે કોઈ દીકરો.
એવું
અને તમારી હજી મર્યાદા બાપુ રાખું છું હું, જે દી છે ને હું કહી દે શાંતિ રાખ તું, બાકી મને નથી નીંદર.
આપણે.
કોઈનો અધિકાર હતો? હું કોકની માં છું, હું કોકની દીકરી છું. મને ગણિકા સિવાય તે લોકો બોલાવતા નથી. અને મારે તે પંદર વર્ષ પહેલા બધા ભેગા થઈને ઈ જ કીધું હતું. ગીતાબેન કયો હતા એક જ વ્યક્તિ ઉપર ટાર્ગેટ, એક જ વ્યક્તિ ઉપર.
એક વ્યક્તિને હિસાબે થાય છે એટલે એક વ્યક્તિને હિસાબે ન થતું હોય તો આપણે.
શું કામ? મારું ફોલ્ટ શું? ફોલ્ટ શું?
ગીતાબેન, તમારા ફોલ્ટ તમને ખબર છે, મારા ફોલ્ટ મને ખબર હોય.
મને નથી ખબર મારા ફોલ્ટ ની બાપુ.
જો તમે મારી વાત તમે સાંભળો, ન્યા આ તમે જે વિડીયો આવ્યા ન્યા ઓલા ભાઈ નાસિક વાળા તમે માથાકૂટ કરી, નાસિક વાળાને તમે બોલાવ્યા, તમે બોલાવીને કીધું, મને એનો તેથી જ ફોન આવ્યો તો આ તમને કહું, મેં કીધું ભાઈ હું એમાં કાંઈ રસ નથી લેતો, હું એનો દીકરો છું, હું જીવરાજ બાપુનો દીકરો છું, એટલે મને કહે છે, મને વાત કરે છે એમ.
નાસિક વાળાને મને ન કહેવાય ન્યા. મેં નથી બોલાવ્યો, ભલે ને આવ્યો, તમને શું કામ ફોન કરે? હા બસ એ સારું થયું. નહીં એ એમાં અમે ક્યાં ના પાડી હતી? જીવરાજ બાપુના દીકરા છો ને એટલે જ બેઠા છો, એટલે જ નકર ઘણા સાધુ આવે છે, કોઈથી નો આર્યો બાજુમાં નીકળાય નહીં.
હા,
જો અહીં અહીં નો અવાય નહીં, એને હોતે ભજવીશ, એને ભજવી છે, એનો વારો છે, બાકી ક્યાં જાય?
એ તો એનો વિષય છે, એની આપણે લેવા દેવા છે.
હે અમે રોજ જાય છે ત્રણેય. એક વાર તો તું ઈ બોલે.
હા, કાયમ ધૂન કરવા ભજન કરવા જવાનું થોડું બાંધવા જાય, ધૂન કરવા જાય હકીકત
હા કાયમ ન્યા જ બેહીને ભજન, તું એક વાર તો બોલ. એને હું કીધું છે નીતિનભાઈ ને કેટલી વાર વાત કરે છે, હું કરે મને બધી ખબર છે. મિલન હારે કેટલી વાર વાત કરે છે, ગોવિંદ બાપુ ક્યાં ક્યાં વાત કરે છે બધી ખબર છે મને. અને ગોવિંદ બાપુ શું કર્યું છે ને એને આયરું છે મારી પાસે પ્રૂફમાં. એને તો એ તો વિજય બાપુ આયરે તો વિજય બાપુ વાહે બે હજાર ત્રણ થી ઓલો સાધુ આવ્યા ને તે એની વાહે, તમને ખબર નથી, એ તે દીનો એની વાહે. એને હું કરું છું ખબર છે મને. મને હું ટાર્ગેટ બનાવી છે મારી પાસે, તમને કઈ ખબર? અમે કઈ કહેતા ન હોય, અમે બધું પી જતા હોય.
કહેતા હો તો મને ખબર પડે ને, હું સાચું ગમે એમ કહું,
તમને કઈ શું ફાયદો મારે? તો કેજો સમય આવે ત્યારે.
સમય આવે ત્યારે સાચું દોઢસો ટકા કહેવાનો.
હા અને જો બાપુ તમે આજે આવો તોય અમારા બાપ છો, કાલે આવો તોય અમારા બાપ છો.
હા હા હા,
આવે છે ને એને મને મને કાંઈ શબ્દ વાંધો નહીં, મને મને શરતથી ચિતરી દીધી.
તમે પૂછે લ્યો. હા ભાઈ,
પેલા તમને કીધું લીધું એ તો બધી મને ખબર છે ક્યાંથી થાય છે, કોણ કરે છે, કોણ કરાવે છે, પછી નિર્ણય લેજો.
વાત થાય, એકની વાત થોડી થાય.
અને વિડિયા ઉતાર્યા, વિડિયા બોલાય બનાવ્યા, ઈ એને હું કીધું, હું કામ બનાવ્યા વિડીયો તો એને બીક હતી જ બનાવ્યા, મને બીક નહોતી.
હા હા,
હું તો ધજા સામે બોલતી હતી કે મેં, અને હું બોલીશું તો બાપુની તરફેણમાં બોલીશ ને જગ્યાની તરફેણમાં બોલીશ કે મારા મારા ધણીને મારા ભાઈડાને ગાળી દીધી નથી બોલી તો મને તાર હું તો કા નથી કોઈ યાર બોલી, કોઈ મેં સિંગલ ફોન નથી કર્યો. કયો તમ તારે
તમારું ઉપરાણું જો તે દી ગયા વખતે તમારે બધા વાત કરી તે આપણે વાત
આ વખતનું ભૂલી જાઓ, આ વખતનું કરો. આને ક્યાં ચડાવ્યું?
કોણે?
આ નીતિનભાઈ.
હા, પણ એ હું એટલે જ કહું છું કે હવે આ બધું બંધ થાય, એટલે આ બધું બંધ, આ આપણે શેની આટું મથવું છે, આ બધું બંધ થઈ જાય.
એમાં નીતિનભાઈ એક છે, નીતિનભાઈ એક નથી. તમે મથો, મારે નથી મથવું. મન તમ તો ને કોઈને બાપથી નથી બીતી એમ મેં બોલું છું ને. અને એને એ વિડીયો મૂક્યો, ભલે મૂકો, કોકની બેન દીકરીને માથે ચડી જાય એમ જ બોલે હું કોઈને બાપથી નથી બીતી એમ, બરોબર જ છે ને. અહીંયા તમે ગમે એવી ગાયરું દઈ જાઓ, વિજય બાપુ છે અહીંયા? હા અરે મલક આવ્યા આર્યા છોકરા દુનિયાના આવી.
કોણ ગાળી દઈ ગયો?
વિજય બાપુ છે અહીંયા, આમ છે અહીંયા, અહીંયા હર્યું કરવા. મારા ઘરે નીતિનભાઈ રેડ પડાવી હતી, આ છોકરા સાક્ષી. મેં તો લખવા માંડો સાહેબ, તમારા પાના ટૂંકા પડશે, મંડો લખવા, જે લખવું હોય. હું તમારે લખવું, હું ભારી ગયા ભારી ગયા ત્યાં જાવ ની, મને શું છે, મને રેવા દ્યો, મને કાંઈ નથી કહેવાનું થતું. અને મારા રેકોર્ડિંગ કરે તોય ભલે કરે બાપુ, મારા વિડિયા ઉતરે તોય ભલે ઉતરે. હું છે ને આ આ એક લુગડામાં હાઈન પાડી દઉં, હું લુગડા નથી બદલતી. મેં જેનું ઓઢણું.
કીધું જે આપા ગીગા
અમે બાપુ કહે એટલે.
આ બંનેની વાતચીતમાં અનેક ખુલાસા થાય છે, પરંતુ વાત આટલે નથી અટકતી. ગીતા વ્યાસના પૂર્વ પતિ છે તે પણ તેમના વિરુદ્ધ છે તે આક્ષેપો કર્યા હતા, તેમણે આરોપ લગાવ્યા હતા. અને આજે અમે તમને જે દ્રશ્યો બતાવશું તેઓ તમે પણ જોશો ત્યારે તમે કહેશો કે શું આ સત્તાધારની જગ્યાને પચાવવા માંગે છે, કારણ કે આ સંબંધ આજકાલનો નથી, વર્ષો જૂનો છે. એટલે હવે ગીતા વ્યાસને કાઢી જાય એમ નથી. અને વાત વિજય ભગતની રહી તો તેમની પાસે આટલી બધી વૈભવી ગાડી, બંગલા, આ બધું આવ્યું ક્યાંથી? અને તે કહી રહ્યા છે કે તેમને ભેટમાં મળી છે, તો આટલી બધી મોટી ભેટ આપનાર કોણ છે? તેની આવકનો પણ આપણે અંદાજ ન કરી શકીએ, કારણ કે તેમણે ભેટ જ એટલી મોંઘી આપી છે. ખરેખર તો આમાં ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ તો ખબર પડે કે જવાબદાર કોણ છે અને પવિત્ર જગ્યાને બદનામ અથવા પચાવી પાડવાનો પ્રયાસ કોણ કરી રહ્યું છે. ગીતા વ્યાસ પાસે સોનું, વૈભવી કાર, જાહો જલાલી અને ઘર, આવું બધું કરાવનાર માત્ર એક જ વ્યક્તિ હોઈ શકે, કેમ કે જે પ્રમાણે ગીતા વ્યાસના ફોટા સામે આવ્યા તે પ્રમાણે આપણે કહી જ શકીએ કે આવક વગર આ બધું શક્ય નથી. અને ગીતા વ્યાસ તો કઈ ધંધો કરતી નથી, એટલે સીધો જ શંકાનો ઇશારો વિજય ભગત પર જાય છે. વાત વિજય ભગતની કરીએ તો જ્યારે જીવરાજ બાપુ દેવ થયા તેની થોડીક જ કલાકો પછી તે ખિલખિલાટ હસતો જોવા મળે છે. જરાય દુઃખ નતું તમને? દરેક નજરેથી જુઓ ને તો તમને વિજય ભગતની શંકાની જાળમાં તે ફસાયેલા હોય તેવું લાગે જ. જો તમે સાચા છો તો તમે કેમ ખુલીને બોલતા નથી? સાચા ખોટાની વાત જ નથી, કેમ કે સ્ટિંગ ઓપરેશનમાં તમારી અને ગીતા વ્યાસની કાળી કરતૂત જગ જાહેર થઈ છે. તમે સંન્યાસીના નામે સંસારી બની બેઠા છો તો અહીંયા સાબિત તે થઈ જ ગયું છે. દરેક જગ્યાએ તમારી સાથે ગીતા વ્યાસ છે જ અને તમે નફટાઈ પર ઉતરી અને હલકી ગાળો પણ બોલો છો. આ તે કેવું તમારું સંતપણું? તેના ઘર અને તેના શોખ, ખાસ તો ગીતા વ્યાસનું વૈભવી જીવન, તેના પરથી કહી શકાય કે બાપુ વિના ગીતા વ્યાસને આવી રીતના કોઈ ન રાખે. અને વાત વિજય બાપુની, તો તમને હું પૂછવા માંગુ છું કે શું બાપુ તમે ગીતા વ્યાસ તમને બ્લેકમેલ કરે છે અને તમને કોઈની બીક છે કે પછી તમે લોકોને ધર્મના નામે છેતરી રહ્યા છો? પ્રશ્ન અનેક છે તમારી વિરુદ્ધ, અમારી પાસે પુરાવા પણ છે, પણ જવાબ આપની પાસેથી જોઈએ છે. ખેર, સત્ય ક્યારેય છુપું રહેતું નથી, એક દિવસ તો બહાર આવશે જ. તમારું આ મામલે શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.